નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અષાઢી મેઘના ગરજતા વાદળો સાથે વરસતા વરસાદમાં ભાવિકો ભીંજાયા. નગરજનોએ નિરખ્યા નીજનાથને, ભક્તિભાવ સાથે રથયાત્રા સંપન્ન. ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં જીતેલા સરપંચે ફોર્મમાં બીજી પત્નીની વિગત છુપાવતા ગેરલાયક ઠેરવવા માંગણી. રબર મોલ્ડ, વાઇબ્રો અને હવે હોલો બ્લોકમાં પણ રોડાછારોનો ઉપયોગ બંધ કરી પીસીસી ઉપર પેવર બ્લોક લગાવતા પાણી જમીનમાં ઉતરવાનું બંધ. Vadodara નજીક ખાડાઓને કારણે 15 કિલોમીટર ટ્રાફિક જામ બાદ તંત્ર દોડતું થયું, ખાડા પૂર્યા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા, તેના પુત્ર દિગ્વિજય સહિત ત્રણની ધરપકડ કરાઈ. તમામની કોલ ડિટેલ કઢાવી હજી વધુ લોકોને પકડી લેવાશે. બંને આરોપીના રિમાન્ડ દરમિયાન અનેક પ્રશ્નોના જવાબ મળશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 200 સીસીટીવીથી યાત્રાનું મોનિટરિંગ, શંકાસ્પદ ગતિવિધિનું સતત સૂચન કરાયું. આજવા વાઘોડિયા રોડ, સોમા તળાવ, કપુરાઈની બસો બંધ થઈ. પૂર્વ વિસ્તાર તરફથી સિટી બસ 1 વાગ્યાથી બંધ, લોકો અટવાયા. વિશ્વામિત્રીમાં માટીનું ધોવાણ રોકવા 24 સ્થળે રૂપિયા 83 કરોડના ખર્ચે ગેબિયન વોલ બનાવાશે. ટોયલેટ સિટી પરથી જ અરજદાર હાઈકોર્ટની સુનાવણીમાં જોડાયો, કોર્ટની ગરિમાનો ભંગ. સુનાવણી દરમિયાન હેડફોન પહેરી બેઠેલી વ્યક્તિનો વિડીયો ફરતો થયો. સૌરાષ્ટ્રના માળિયા હાટીના અને ઉત્તર Gujarat ના વડાલીમાં 6 ઇંચ વરસાદ, 18 dam high alert. Plane crash દુર્ઘટનામાં 259 મૃતદેહ પરિવારને સોંપાયા. ખાણ ખનીજ વિભાગના લાંચ કેસમાં ભૂસ્તર શાસ્ત્રી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટરને જેલમાં મોકલવા હુકમ. રથયાત્રાના બંદોબસ્તમાં હાજર કોન્સ્ટેબલને ગભરામણ થઈ, હાર્ટ એટેકથી એસએસજીમાં દેહાંત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતાની લો કોલેજમાં વિદ્યાર્થીની સાથે સામૂહિક બળાત્કાર. રથયાત્રામાં ત્રણ ગજરાજો તોફાને ચઢ્યા, લોકોના જીવ તાળવે ચોંટ્યા. એસીનું ટેમ્પરેચર 20થી 28 ડિગ્રી વચ્ચે જ સેટ કરવાનો નિયમ હાલ નહીં આવે. કલાલીથી વડસર બ્રિજ માર્ગે ખિસકોલી સર્કલ નજીક સાંજે ટ્રાફિક જામ સર્જાયો. સ્પેન, યુકે, ઇટાલીમાં સખત ગરમી, ગ્રીસમાં દાવાનળ, ફ્રાન્સ અને જર્મનીમાં વાવાઝોડા. ચીનના નૌકાદળના વડા ટોચના અણુ વિજ્ઞાનીને પદ પરથી હાંકી કાઢવામાં આવ્યા.
શહેરમાં ભગવાન જગન્નાથની 44મી રથયાત્રા નીકળી, ભક્તોનું ઘોડાપૂર. વિશ્વામિત્રીના બ્રિજોની સુરક્ષા માટે રૂપિયા 73 કરોડના ગેબિયન વોલના ટેન્ડરો મંજૂર. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ચીન વિવાદ ઉકેલાશે, રક્ષામંત્રીએ ફોર્મ્યુલા આપી. ભારતની પાકિસ્તાન બાદ બાંગ્લાદેશ સાથે નવી શરતોની તૈયારી, ગંગાજળ સમજૂતીમાં ફેરફારની વિચારણા. ઈરાનને ઓફર, 30 અબજની સહાય, પ્રતિબંધો હટાવાશે. અરજદાર ટોયલેટમાંથી હાઈકોર્ટની ઓનલાઈન સુનાવણીમાં જોડાયો. આરએસએસ મહાસચિવ હોસબોલે કહ્યું, બંધારણમાંથી સમાજવાદી અને ધર્મનિરપેક્ષ શબ્દ હટાવવા વિચારવું જોઈએ. વેસ્ટ ઇન્ડિઝના સ્ટાર ક્રિકેટર સામે 11 મહિલા પર બળાત્કારના આરોપથી ખળભળાટ મચ્યો. સનસનીખેજ આરોપના પગલે ક્રિકેટર જગતમાં સન્નાટો. સ્માર્ટ સિટીમાં સ્વચ્છતા માત્ર કાગળ પર, જમીન પર તો ગંદકી જ ગંદકી. સાયન્સ ફેકલ્ટીના જીઓલોજી વિભાગમાં ડાયનોસોરના ઈંડા સહિતનો સંગ્રહ કરાયો. શિક્ષણ સમિતિની કવિદુલા કાક શાળામાં પ્રવેશ માટે 274 વિદ્યાર્થીઓ વેટિંગમાં. ભરૂચ મનરેગા કૌભાંડમાં સોમનાથના કોંગ્રેસી નેતા હીરા જોટવાની ધરપકડ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલેજના કેમ્પસમાં જ વિદ્યાર્થીની સાથે સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું, ત્રણ આરોપીની ધરપકડ કરાઈ. કોલકાતા ફરી કલંકિત, હવે લોની વિદ્યાર્થીની પર ગેંગરેપ. વાહન ચાલકો ટૂંક સમયમાં ઓછો ટોલ ટેક્સ વસૂલતા હાઈવે રૂટ જાણી શકશે. મતદાર યાદી તૈયાર કરવા અને તેમાં સુધારા માટે એઆઈની મદદ લેવા સૂચન. ચૂંટણી પંચને મળેલા સૂચનોમાંથી અડધા એકલા ભાજપે જ આપ્યા છે. સાવલીની મંડળીમાં 125 ખાતેદારો, દૂધનો પુરવઠો ઓછો થતા અલિન્દ્રા દૂધ મંડળી ફડચામાં. જૂનાગઢ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાના પુત્રની ધરપકડ કરાઈ. પૂરની સ્થિતિ નહીં સર્જાય તો આજવામાં 214 ફૂટ સુધી પાણી સંગ્રહ કરાશે. આજવા સરોવર અને તેના સ્ત્રાવ વિસ્તારમાં મેઘરાજાની તોફાની ઇનિંગ. શહેરમાં 12 બ્રિજ અને સ્થળોએ ગેબિયન વોલ 73 કરોડમાં બનશે. ખાડાને કારણે રિક્ષા ચાલકનું મોત થયું, પણ કોન્ટ્રાક્ટર સામે પગલાં ન ભરાયા. સરદાર એસ્ટેટ પાસે ખાડામાં રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પછી અમેરિકી રક્ષા સચિવે કહ્યું, ઈરાની ન્યુક્લિયર પ્રોગ્રામ નષ્ટ કર્યો. ઇઝરાયેલે કહ્યું, ખામેનીને યુદ્ધમાં મારવા માંગતા હતા, તક ન મળી. સપા રાજદ નેતા લાલુ પ્રસાદ યાદવ સાથે ઊભું રહેશે. અખિલેશ યાદવે બિહાર વિધાનસભા ચૂંટણીમાં તેજસ્વી યાદવને મદદ કરવાની જાહેરાત કરી. કોલકાતાની વિદ્યાર્થીની પર કોલેજ કેમ્પસમાં ગેંગરેપ, ત્રણ આરોપીની ધરપકડ કરાઈ. દેશના અનેક રાજ્યમાં ભારે વરસાદની આગાહી. કેદારનાથ હાઈવે પર ભૂસ્ખલન, મુસાફરો ફસાયા, હાઈવે બંધ કરાયો.
પેટ્રોલ પંપ સીલ કરવામાં આવ્યો. કાર્યકરોને કારને ધક્કા મારવા પડ્યા. અંતે ઇન્દોરથી બીજી મંગાવવી પડી. સીએમના કાફલાના વાહનોમાં પાણી ભેળવેલું ડીઝલ નાખવામાં આવ્યું. એક પછી એક 19 ગાડી બંધ પડી. ઓપરેશન સિંદૂરની સફળતામાં ત્રણેય સેનાના વડાના રથયાત્રામાં પોસ્ટર લગાવવામાં આવ્યા. ઈડર તાલુકાના ભેંસકા નદીના પુલની સ્થિતિ ફરી બગડી. તાજેતરમાં રિપેર કરાયેલ ડાયવર્ઝન ફરી. વાવ તાલુકાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં યુવા ચહેરાઓનો વિજય, યુવા વર્ગમાં ઉમંગની લહેર. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.